અહીં પ્રશ્ન એ પૂછવામાં આવ્યો છે કે સત્તાણું વડે વિભાજ્ય હોય તેવો ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક ખાલી જગ્યા છે. એટલે કે ચાર અંકની એવી કઈ મોટામાં મોટી સંખ્યા છે કે જેના આપણે સત્તાણું વડે ભાગી શકીએ છીએ. માની લો કે આપણને ખબર છે કે ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા છે નવ હજાર નવસો ને નવ્વાણું. એના પછી શું થઈ જશે? દસ હજારનો આંકડો આવી જશે, એટલે દસ હજાર પાંચ અંકની સંખ્યા થઈ જશે. આમાં પાંચ અંકો છે, આમાં ચાર અંકો છે. તો આપણે એવી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા શોધવાની છે કે જેને આપણે સત્તાણું વડે ભાગી શકીએ, એટલે કે સત્તાણું વડે ભાગી શકીએ કે જેમાં ભાગીએ તો શેષ આપણને જીરો મળી જવું જોઈએ, એવી આપણે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા શોધવાની છે. હવે માની લો કે આપણને એક વસ્તુ ખ્યાલ છે કે ચાર અંકની મોટામાં મોટી જે સંખ્યા છે એ કઈ છે? નવ હજાર નવસો ને નવ્વાણું. હવે આપણે આ નવ હજાર નવસો ને નવ્વાણુંને જો સત્તાણું વડે ભાગીએ તો આપણને શેષ કંઈક ના કંઈક મળશે, કેમ કે કદાચ એવું બી બની શકે કે એને સત્તાણું વડે પૂર્ણ રીતે વિભાજ્ય ના કરી શકાય, તો પણ શેષ કેટલો મળશે આપણને, ભાગફળ કેટલો મળશે, મતલબ પોઈન્ટમાં કેટલો જવાબ મળશે. ટૂંકમાં તમારે મોટામાં મોટી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા નવ હજાર નવસો નવ્વાણુંને સત્તાણું વડે ભાગો એટલે કેટલા થશે? સત્તાણું એકા સત્તાણું, અહીંયા આવશે બે, નીચે આવશે નવ, ભાગ નીચે ચાલે એટલે જીરો, એક સંખ્યા આવશે નીચે નવ, બસો ને નવ્વાણું. સત્તાણું ગુણ્યા ત્રણ તમે કરશો તો તમને મળશે બસો એકાણું. આ વધ્યા આઠ, અહીંયા વધ્યા નવ. હવે ભાગ ચાલશે ને એટલે અહીંયા જીરો આવશે અને અહીંયા ઉપર પોઈન્ટ આવશે, પોઈન્ટ પછી કંઈક ના કંઈક સંખ્યાઓ આવશે. એનો મતલબ એવો થયો કે એકસો ત્રણ પોઈન્ટ સમથિંગ કરીને કેટલોક જવાબ આવશે. એટલે ટૂંકમાં તમે સત્તાણું ગુણ્યા એકસો ત્રણ કરશો તો તમારો જવાબ આવશે નવ હજાર નવસો ને એકાણું, નવ હજાર નવસો એકાણું. એટલે સત્તાણુંને એકસો ત્રણ વડે ગુણવાથી નવ હજાર નવસો એકાણું આવશે. એનો મતલબ એવો થયો કે આ નવ હજાર નવસો એકાણુંને સત્તર વડે તમે પૂર્ણ રીતે વિભાજ્ય કરી શકો, એટલે કે તમારો શેષ આવી જશે જીરો જીરો. એટલે સત્તાણું વડે વિભાજ્ય હોય તેવો ચાર અંકનો મોટામાં મોટો પૂર્ણાંક આપણને મળશે નવ હજાર નવસો એકાણું. તમારે ચેક કરવું હોય તો તમે ચેક કરી શકો છો કે જો તમે એકસો ચાર ગુણ્યા સત્તાણું કરશો તો તમારો જવાબ દસ હજાર ઉપર જતો રહેશે, જે ચાર અંકની મોટા મોટી સંખ્યાથી પણ વધી જશે. એટલે આપણો ચાર હજાર ચાર અંકનો મોટા મોટો પૂર્ણાંક શું મળશે? નવ હજાર નવસો ને એકાણું. ચલો, આવા કદાચ દાખલા પૂછાઈ જાય તો તમારે શોર્ટકટ રીતે કઈ રીતે ગણવાનું? માની લો કે તમને એવું પૂછ્યું છે કે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા વડે વિભાજ્ય હોય, તો તમને ખબર છે કે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? નવ હજાર નવસો નવ્વાણું. જો તમને એવું પૂછ્યું હોત કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા વડે વિભાજ્ય હોત તો નવસો નવ્વાણું લઈને તમારે ચાલુ કરવાના. અથવા જો તમને એવું પૂછ્યું હોત કે ચાર પાંચ અંકની નાનામાં નાની સંખ્યા, તો તમે કયો આંક લેતા? તો તમે કયો લેતા? દસ હજાર. પાંચ અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? દસ હજાર. તો જે પણ કંઈ પૂછ્યું હોય, અહીંયા આપણને પ્રશ્ન શું પૂછ્યું છે કે ચાર અંકની મોટામાં મોટી સંખ્યા, તો નવ હજાર નવસો નવ્વાણુંના જે પણ સંખ્યા વડે ભાગવાની કઈ હોય, અહીંયા આપણને સત્તાણું વડે ભાગવાનું કહ્યું છે, તો સત્તાણું વડે ભાગી દેવાના. અહીંયા જે પણ કંઈ તમારો ભાગફળ આવે એ ભાગફળમાં પોઈન્ટ પહેલાંની જે સંખ્યા આવે એના વડે તમારા આનો ગુણાકાર કરી તમારો ફાઇનલ આન્સર જે આવે એ તમારો જવાબ થશે.